જય દ્વારકાધીશ. હું છું તમારો દોસ્ત સીઆર અને આજે છે હોળી. આજે હોળી પ્રગટાવવાના છે ગામમાં. આજ મારા હજી નવા નવા લગ્ન થયા છે એટલે મારે પણ હોળી માતાએ જવાનું છે લગ્નના કપડાં પહેરીને, બરોબર છે. અને કાલે છે ખુશીનો જન્મદિવસ ને હોળી એટલે ધૂળેટી કહેતા. બહુ મજા આવશે, તમે વ્લોગ જોઈજો કાલનો, બરોબર છે. એકદમ મજા આવશે. પણ આજ જેટલું બને એટલું વ્લોગ કરવાની કોશિશ કરીશ. ઓફિસેથી આવ્યો હતો, બરોબર. અત્યારે છ વાગી ગયા છે, પણ હું થોડો ઘણો આજ વ્લોગ શૂટ કરી નાખીશ, જેટલો બને એટલો પાંચ છ મિનિટનો કદાચ બની જાય તો, બરોબર. હું અમારે હોળી દહન કઈ રીતનું થાય હું તમને બતાવીશ, બરોબર. અને કાલનું સરપ્રાઈઝ મજા આવશે તમને. ખુશી આટલું એક નાની સરપ્રાઈઝ રાખી છે, બરોબર. અને કાલે જે ધૂળેટી છે ને ધૂળેટીમાં અમે જે મોજ કરવી છે એ તમને કાલે જ ખબર પડશે. અને આ જો અમારો ભાઈબંધ બેઠો છે, બરોબર. જેમ કે હું એને હરિક્કા કહું છું, મારા મોટા ભાઈ છે, બરોબર. પણ અમારે ભડે આવું ને એટલે હું એને તુકારાઈ કરવી છે, બરોબર. મારે એવું હારું રાખીશ. તો ચાલો હવે ઘરે જઈને જ મળીશું, બરોબર. અને થોડું ઘણું હવે ઘરનું વ્લોગ શૂટ કરીશું અને રાતે આપણે હોળી માતા એ જાહું આપણે દહન કરવા, હોળી દહન ત્યાં જોઈશું થોડું ઘણું, બરોબર. ચાલો મળીએ. તો વીએવા ઘરે ઘરે આવ્યા ને એટલે એ જો ઉતાહણીની તૈયારી થઈ ગઈ શરૂ. બા લોટ બાંધે છે, ખુશી રોટલી કરે છે. રોટલી હું પૂરી, બપ્પા શું કરે છે? બપ્પા કંઈક બનાવે છે અને માડી બેઠા છે. હે
હા,
હા, મમતા બેને કંઈક કરે છે અને લાલદાસ ઓશાળાથી કંઈક બેઠા છે. હાલો તો ઘડીક રહીને મળીએ, કામ કરાવી થોડું ઘણું. લગભગ હું કરાવું નહીં કાંઈ, આ ખાલી કહેવાનું. જો ખુદની ધાણી પાડી હોય ને તો આ રીતે કાંઈક તેલ, મીઠું અને હળદર ભેગી કરી નાખવાની. અને અમે નહીં જોઈ જો અવડા અવડા એવા પાડે હો, મારે ભાણો પડે. આગળ જોઈજો પડે ને પછી હું તમને બતાવું. એક નંબર પાડે ધાણી. જો જેમ કે હું ખાવ જ છું, પપ્પાએ પાડી છે. આમ જો જો આ પપ્પાએ પાડેલી છે જ તે. એ થાય તો અમારે ભૂરાભાઈ જો આ હેલ્પ કરવા બેઠા છે ને મમ્મીને. કામ મમતી કરે છે બિચારો. જો પૂરી હરખી કરે કા ભૂરા? હે ભૂરા, હમું જો તો હરખું કરાવે છો. કેમ થયું? થઈ જો તો તે જો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. કેવો અવાજ આવે? ઘડીક લેવું નથી, હું તમને આગળ બતાવું થઈ જાય એટલે. આમે જો દેખાય છે, જો દેખાય છે, જો જો કેટલી થઈ ગઈ છે.
ઓય મામા બળી.
પછી અમે અમારું કામ પતાવીને વહી આવ્યા હતા ગામમાં. ગામમાં આવ્યા ને તો હોળીની તૈયારી શરૂ હતી. જુઓ તમે, અંધારું હતું તો કેટલી લો લાઇટમાં આમ ચોખ્ખું રિઝલ્ટ દેખાતું હતું. અને હવે આપણે આવવાનું છે મારે અને ખુશીને દર્શન કરવા. તો ચાલો ઘરે જઈએ છીએ. હાલો તો થઈ ગયા છે ત્યાર, બરોબર. આમ જો લગ્નના કપડાં પહેરી લીધા છે. જો કે માંડવાના પહેર્યા લગ્નમાં તો આપણે ક્યાં કપડાં લાવવાના હોય, શેરવાની હોય, બરોબર. હાલો.
હા, મારા બાપુ કેવો વિડીયો ઉતારે છે ખબર છે? એક નંબર વિડીયો બનાવે હો.
જો નાગજી આવ્યો, નાગજી.
પણ
તો લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. એટલે વ્લોગ હારા આવશે હવે. શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
કોમેન્ટ કરો,
લાઈક કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો અને બાપુની ચેનલ ને જોયા કરો.
લાઈક કરો, જોયા કરો. ચલો તો જઈને વી આવ્યા છે, ગયા તા અડધું તો પૂરું થઈ ગયું હતું. કાં ખુશી?
મને નો મજા આવી કઈ.
એમાં હતું એને સાલ છે ને આ બે જણા છેડા છેડી બાંધીને છે ફેરા ફરવાનો, અને આપણે અહીં છે નહીં, બરોબર?
અમારે ના ફેરા ફરે અહીંયા નથી ફરતા, તો હું ત્યાર થયેલું મારે માથે પડ્યું.
સારું હાલો તો જઈશ ઘરે. બીજું તો હું હું મમતી હું કે
કે પાછળ હતા એ કે વિડીયો બનાવ આગળ થઈ ગયા એ કે.
હાલો આવી જા ઘરે. જવાનું તો પડ્યું માથે જ તે, કેમ ગયા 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 હતા તો અડધું પૂરું થઈ ગયું હતું. આ કઈ ત્યાર થઈ ને આપણે ત્યાર થવા મન થવા.
ફોટો પાડો તો ઈ ન પડ્યો, મને શરમ લાગી ને તે.
હમ હું હા ઓકે, લાઈક કરી દેજો, શેર કરી દેજો. બીજું કઈ? ટીવી શરૂ છે, ટીવી નો અવાજ બહુ આવે છે. હાલો ઘડીક રહીને તમને મળું. હવે આવ્યા આપણે ગામમાં બેહવા, જનક, નયન, વિશાલ ને અને આ અમારી કાબર જો, અમારા નયનભાઈ, ઓલા નયનભાઈ ભત્રીજી ને વિશાલભાઈની દીકરી તુષી. તુષી, એ તુષી ભૂંજુ કહી દે. તુષુ, તુષુ ભૂંજુ કહી દે. ભાગ લેવ લઈ જાવ. હાલ પેલા ભૂંજુ કહી દે. તુષુ ભૂંજુ કહી દે તો આ જોજો એ ભૂંજુ કરે. પેલા ભૂંજુ કહી દે. તુષુ ભૂંજુ કહી દે, હાલ ભાગ લેવ જાય. અય તુષુ, તુષુ, અરે ભૂંજરું બહુ મસ્ત કરે છે ભૂંજુ.
એ મોઢન નાખમાં.
તું ભૂંજુ કહી દે તો. જો જો હાલો તો હવે અહીંયા અમારે શરીફળથી રમે છે, પણ રમવાવાળા કોઈ હજી આવ્યા નથી. હું કહું થોડો ઘણો વ્લોગ તો બને, છ સાત મિનિટનો જ બને, હજી આપણે કાંઈ લાંબો બીનો નથી, કેમ કે હોળીએ ગયા તો હોળી અડધી પૂરી થઈ ગઈ હતી, બરોબર. તો હવે જોઈએ આવે તો, નકર હવે કાલનું થોડુંક ઉમેરી દેવું, કાલના બે ભાગ પાડી દેવું, બરોબર છે. તો ચાલો ઘડીક બેઠીએ અને પછી ભાગવી ઘેરે.
ઈ તો છે જ ને બોલી હોય એમાં. અરે કોઈ નહીં છે ને આવ્યું હતા જોજે. અરે તે કીધું એમ છે. ગામો તો છે. ગામા છે અડધા ઉપર ઘા હોય તો ફરી વાર બીજું હોય તો.
હાથમાં હાથમાં રાખી લેવાય એમ. નહીં આજે વાગા.
વાંધો છે હો.
અમને દેવા દા હાલો એમ લીધા.
દસ દસ લીધા કે આપણે નવ રાખો.
હા હા. પાછું નહીં દેવા દેવાનું.
નવ ભાવ આંબલો
મને આ દુઃખ
એને આઠ ગામાં દઈ દે ને, પણ આવડા સાડા આઠમાં જ છે.
હમ.
નહીં, કીધા એ દસ કીધા, આપણે આ નવ કયો.
કોને નવમાં તમારે તમારે
પકડ લાવી ઉપર મેં બનાવ.
થઈ જાય.
નવ નવ હા
નવમાં દેવું છે. નવ તો અમે કીધા, તમે દહ કીધા જ મેં તો અમને નવ દો.
એ
એને એણી નવ કીધા, મેં દસ.
તો બધા વજા આપણે એમ આરામથી પહોંચી ગયા.
એમ તો બહુ ઉતાવળો.
તો મને કઈ ના ટપરો પડે.
હા સરખો હું તો એમ કહું ને હવે આપી દઈ નો બોલો.
એ આપ દે, હાલો ભલે.
હાલો આપ્યો તમને. આ કોણ રાખો હાલો.
પેલો ઘા દાઢી
કેમ થાય, લઈ લેવાનું છે.
પેલો ઘા
ઓલું અડાડી હો.
નવ ગામમાં શ્રીફળ પોગાડવાનું છે ઠેઠ ગામમાં
પોગી જાય બાપુ નવ ઘા પોગી જાય.
પોગાડી દે લગભગ તો.
બીજું છે સારું ગોતું ગોળ દોડાવે તો મજા આવે.
એ અવાજ સ્પીડમાં આવી. બહુ ઊંચું ઉડાન ને ક્યાં કરે. અધર અધર ચડી જાય.
હા ઘા હારો કર્યો. હાલો તો હવે હંધી રમત બમત થઈ ગઈ છે પૂરી, બરોબર. અમારે આ રીતની સરિયા નાખીને શરીફળને એવું ઘા કરે છે, બરોબર. અને હવે પી લીધી સોડા. તો બસ આ બ્લોગમાં આટલું જ તે નાનો એવો બ્લોગ બન્યો છે, પણ બનાવ્યો છે થોડો ઘણો, બરોબર. ખુશીના મન હતું બહુ બ્લોગ બનાવવાનો એટલે બનાવ્યો છે. તો ચાલો મળીએ છીએ આગલા બ્લોગમાં. બાય.